હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે રોજિંદા જીવનમાં દરેક ગૃહિણીને કામ આવે એવી નાની નાની ટીપ્સ જોઈશું. એમાંથી તમને એક પણ ટીપ ગમે ને તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમે કયા ગામ કે શહેરથી મારા વિડીયો જોઈ રહ્યા છો એ જરૂરથી જણાવજો અને વિડીયો ગમે તો વધુમાં વધુ વિડીયોને શેર કરજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલી ટીપ છે પેકેટની. તો આપણે માર્કેટમાંથી નાસ્તા લાવતા જોઈએ છીએ ત્યારે આ રીતના પેકેટ આવે છે અને પેકેટ આપણે યુઝ કર્યા પછી, એટલે કે નાસ્તો પતી જાય પછી આપણે તેને ફેંકી દેતા હોઈએ છીએ. પરંતુ આજે હું તમને ખૂબ જ કામની આ પેકેટની એક સરસ મજાની ટીપ બતાવવા જઈ રહ્યું છું કે પેકેટનું આપણે ફરીથી રિયુઝ કરીશું. તો પેકેટ ખાલી થાય એટલે ધોઈને અંદર બહારથી સારી રીતે આપણે કોરું કરી લેવાનું અને પછી આ પેકેટની અંદર કોઈ પણ શાકભાજી તમે કટ કરીને અથવા તો એમ જ પણ મૂકી શકો છો. તો જુઓ, અત્યારે હું ટામેટાં મૂકી રહી છું. તો ટામેટાને મેં સારી રીતે ધોઈ લીધા છે અને એને કોરા કરી લીધા છે. એટલે કોઈ પણ શાકભાજી તમે આની અંદર મૂકવાના હોય તો એ શાકભાજીને પણ આપણે સારી રીતે ધોઈ લેવાનું છે અને એને પણ આપણે કોરું કરી લેવાનું છે. તો ટામેટાં આપણે આવી રીતે અંદર ગોઠવી દેવાના છે. તો ફક્ત ટામેટાં જ નહીં, બીજી કોઈ પણ શાકભાજી તમે અંદર મૂકી શકો, જેમ કે ટામેટાં છે, વટાણા છે, તુવેરો છે કે એવા કોઈ પણ કઠોળ પણ તમે આની અંદર મૂકી શકો છો. ફણગાવેલા મગ હોય, જો તમે ઘરે બનાવ્યા હોય તો એને પછી આ પેકેટમાં મૂકીને તમે ફ્રીજમાં મૂકશો તો એવા ને એવા ફ્રેશ રહેશે. ટામેટાં મૂક્યા પછી આ પેકેટમાં જીપલોક છે તો એને એકદમ સારી રીતે ફિટ કરી દેવાની, જેથી હવા અંદર જશે નહીં અને શાકભાજી ખરાબ નહીં થાય. પછી જ્યારે જરૂર હોય ત્યારે કાઢી યુઝ કરી ફરીથી પેકેટને ફરીથી પેક કરી દેવાનું છે. આનાથી તમારા શાકભાજી માટે અલગથી બીજા કન્ટેનરની જરૂર નહીં પડે અને બીજો ખર્ચો કરવાની જરૂર પણ નહીં પડે. તો આવી રીતે યુઝ કરી અને ફરીથી આપણે જીપલોક આવી રીતે લોક કરી દેવાની, એટલે ટામેટાં બહાર નહીં નીકળે, હવા અંદર નહીં જાય અને સારા તાજા રહેશે. તો હવે જોઈ લઈએ આગળની ટીપ્સ. તો સૌથી પહેલાં એક નાની વાટકી લઈ લેવાની છે અને એની અંદર આપણે અડધા ઢાંકણ જેટલું વાસણ ઘસવાનું લિક્વિડ લઈ લેવાનું છે અને અડધી ચમચીથી પણ ચપટી એવું અહીંયા આપણે બેકિંગ સોડા લેવાનું છે અને બંનેને સારી રીતે આવી રીતે મિક્સ કરી દેવાનું છે. ત્યાં સુધી મિક્સ કરવાનું જ્યાં સુધી બેકિંગ સોડા અંદર ઓગળી ના જાય ત્યાં સુધી. તો હવે આપણે જોઈએ અહીંયા મિક્સચર, તમે જોઈ શકો છો કે કેટલું ગંદુ છે, આજુબાજુ બધે દાગ પડી ગયા છે. અને અત્યારે મેં કંઈક વસ્તુ બનાવી હતી એટલે બધું એ ઢોળાય એટલે સુકાઈ જાય અને આપણે રોજે રોજ આપણે આપણે સાફ કરી શકીએ એટલો આપણી જોડે ટાઈમ રહેતો નથી અને એમાં પણ જોબ કરતી ગૃહિણી હોય એની જોડે તો જરા પણ ટાઈમ નથી રહેતો. તો આપણે વીકમાં એક વખત આપણે સાફ કરી લઈએ તો રોજે રોજ સાફ કરવાની ઝંઝટ જતી રહે છે. તો એના માટે આપણે શું કરીશું, એક કાંટાવાળી આવી ચમચી લઈ લેવાની છે અને એની ઉપર આટલો થોડો એવો રૂ વીંટાળી દેવાનો છે.
ધારવાળી કોઈ પણ વસ્તુમાં તમે આવી રીતે રૂ વીંટાળી શકો છો. ચપ્પુ હોય તો પણ ચાલે, પરંતુ ચપ્પુમાં ધાર હોય છે એટલે મિક્સરમાં થોડા લીટા પડી જાય એની સંભાવના રહે છે. તો લિક્વિડમાં આપણે આને બોળી દેવાનું છે અને પછી વધારાનું લિક્વિડ આપણે આવી રીતે હાથની મદદથી નીચોવી દેવાનું છે અને પછી જ્યાં પણ ડાઘા પડ્યા છે ને ત્યાં આવી રીતે આપણે ઘસવાનું છે. એટલે એ શું થશે કે ફટાફટથી દાગ જે હશે, જીદ્દી દાગ હશે ને તો પણ એ નીકળી જશે. ભલે મહિના બે ત્રણ મહિના પહેલાંનું અહીંયા રસ હશે ને સુકાઈ ગયેલો હશે, દાગ પડ્યો હશે તો પણ જતો રહેશે. તો હવે ઝીણા ઝીણા અંદર એકદમ ખાંચા હોય ને એની અંદર તો આ સ્પૂન જાય નહીં, તો શું કરવાનું, આવી રીતે આપણે ટૂથપીક લેવાની છે અને એને પણ લિક્વિડમાં બોળીને આવી રીતે આપણે ઘસી લેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે ટૂથપીકમાં પણ કેટલો મેલ અંદર દેખાય છે તમને, કેટલો કચરો ગંદકી આની અંદર આવી ગઈ છે. તો એક સાઈડ ખરાબ થઈ જાય એટલે આપણે બીજી સાઈડ ફરીથી આપણે બોળીને આવી રીતે જે ખાંચા હોય એની અંદરથી આપણે આવી રીતે સાફ કરી લેવાનું છે. અને બધી જગ્યાએ આપણે રૂથી નથી કરી શકતા, કેમ કે રૂમાં વધારે પડતું લિક્વિડ આવી જાય છે અને અંદર જો મોટરમાં જાય તો મિક્સર ખરાબ થવાની સંભાવના રહે, એટલે આપણે સાફ કરવા જતાં મિક્સર આપણે બગાડી દઈએ એવું ના ચાલે. આવી રીતે પછી રૂ કોટન આપણે હાથમાં લઈને આવી રીતે આખા મિક્સરમાં આપણે ઘસી દેવાનું છે. પછી ચોખ્ખું કપડું લઈને આવી રીતે આખા મિક્સરમાં લૂછી દેવાનું છે, જેથી પાણી ક્યાંક રહી ગયું હોય તો લૂછાઈ જાય. અને આ ક્રિયા કર્યા પછી આપણે મિક્સરને તરત યુઝ નથી કરવાનો, થોડી વાર માટે આપણે મૂકી દેવાનું છે, કલાક જેટલું, પછી જ તમારે યુઝ કરવાનું છે. કેમ કે જો તરત જ યુઝ કરશો ને તો પાણી રહી ગયું હોય તો ક્યાંક કરંટ આવવાની સંભાવના રહે, નુકસાન થાય, એટલા માટે. હવે મિક્સર જો આપણે સાફ કરી લીધું, પરંતુ મિક્સર જાર પણ એટલું જ ગંદુ થઈ જતું હોય છે. તો આપણે શું કરવાનું, આપણે જે લિક્વિડ બનાવ્યું છે એ લિક્વિડની એક ચમચી જેટલું આપણે પાછળ ચકેડીમાં આવી રીતે રેડી દેવાનું છે અને ફરીથી આપણે ટૂથપીક લેવાની છે અને એના વડે આપણે આવી રીતે ઘસવાનું છે. તમે અહીંયા જોઈ શકો છો કે જેવું આપણે લિક્વિડ અંદર રેડ્યું અને જેવું આપણે ટૂથપીકથી ઘસવા માંડ્યા કે તરત જ બધી ગંદકી એકદમ સરસ એવી નીકળવા માંડી છે અને સરસ એવું સાફ થઈ ગયું છે. હવે આપણે આ પાણીને કાઢી લેવાનું છે અને ફરીથી ચોખ્ખા કપડાથી આપણે આ લૂછી લેવાનું છે. તો સરસ એવું મિક્સર જાર પણ સરસ થઈ ગયું અને પાછળની ચકેડી જો જામ થઈ ગઈ હશે ને તો પણ સરસ એવી ફરવા લાગશે. તો હવે આપણે નેક્સ્ટ ટીપ જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે મિક્સર જાર લેવાનું છે. મિક્સર જારમાં અડધી નાની વાટકી જેટલો ઘઉંનો લોટ લેવાનો છે, અડધી નાની વાટકી આપણે ડિટર્જન્ટ પાવડર લેવાનો છે અને બે ચમચી જેટલું આપણે જે ખાવામાં ઉપયોગ લેતા હોય એ મીઠું લેવાનું છે, નોર્મલ મીઠું, અને એક ચમચી અહીંયા બેકિંગ સોડા લેવાનું છે અને એક ચમચી અહીંયા મેં લીંબુના ફૂલ લીધા છે.
આ બધી જ વસ્તુઓને આપણે સારી રીતે મિક્સર જારની અંદર પીસી લેવાની છે. તો સરસ એવો પાવડર બનીને તૈયાર થઈ જશે. લીંબુના ફૂલ જે એક હોય એ કણ કણ હોય, દાણા દાણા હોય, એટલે આપણે એને મિક્સર જારમાં પીસી લેવાનું છે. અને આ પાવડરને આપણે એક નાના ડબ્બામાં ભરી લેવાનું છે. જેટલો તમે બનાવ્યો એ પ્રમાણેનું તમારે ડબ્બો લેવાનો છે. અને અહીંયા અમે અહીંયા પૂજાના વાસણ લીધા છે, એક લોટો છે અને એક ડીશ છે. હવે આ પૂજાના વાસણ આપણે ઘસવામાં ખૂબ જ મહેનત થતી હોય છે. ગમે તે વાપરીએ પરંતુ એવા સારા ઉજળા થતા નથી. આવું આપણે લિક્વિડ વાપરીએ તો પણ સરસ એવા ઉજળા થતા નથી. તો આજે આપણે આ પાવડરથી આ વાસણને માંજીશું તો કેવા થાય એ અત્યારે તમને હું લાઈવ ડેમો કરીને બતાવું. આ જે જાદુઈ આપણે પાવડર બનાવ્યો છે એ પાવડર આપણે પાણીથી દૂર જ રાખવાનો છે અને સૌથી પહેલાં આપણે લોટા પર થોડું થોડું પાણી લગાવી દેવાનું છે. અને પછી આપણે આ જે વાસણની ડીશ લીધી છે ને, પૂજાના વાસણની ડીશ, એ જ ડીશમાં આપણે ચપટી જેટલો પાવડર લેવાનો છે. અત્યારે મારી જોડે બે જ વાસણ છે એટલે આટલો પાવડર પણ વધારે પડશે, આનાથી પણ ઓછો જોઈએ, પરંતુ થોડો વધારે પડી ગયો, વાંધો નહીં. તો હવે આ ચપટી પાવડર આપણે લોટાની ઉપર આવી રીતે ઘસવાનું છે. હાથોથી આવી રીતે આપણે થોડું થોડું આપણે રગડીશું ને તરત જ તમને રિઝલ્ટ જોવા મળશે. તમે જોઈ શકો છો કે જેવો મેં પાવડર અંદર લોટાની ઉપર છાંટ્યો અને હાથ ફેરવ્યો, તરત જ એ ઉજળો થવા લાગ્યો છે, એકદમ ચમકવા લાગ્યો છે. તો આવી રીતે આપણે પૂરા લોટા પર આ પાવડર ઘસી લેવાનો છે. મિત્રો, આથી પહેલાં મેં તમને એક જાદુઈ પાણી બનાવવાની રીત બતાવી હતી, પરંતુ દર વખતે આપણી જોડે એ જાદુઈ પાણી રહેતું નથી અને એ પાણી બનાવવા માટે આપણે અથાણું પણ બનાવવું પડે, તો એ થોડુંક બધા જોડે ના હોય એટલા માટે તો આ પાવડર તો બધા બનાવી જ શકો છો. અને જરા પણ રગડ્યા વગર એકદમ સરળતાથી તમે પૂજાના વાસણ હોય કે કોઈપણ તાંબા પિત્તળના વાસણ હોય, આવી રીતે તમે સરળતાથી ઘસી શકો છો અને પાવડરને તમે સ્ટોર પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે લોટા પર મેં વધારે કંઈ ઘસ્યું નથી, બસ હાથોથી આવી રીતે હળવા હાથે આપણે કરીશું ને તો પણ સરસ એવા ઉજળા થતા જશે. અને પાણી ઓછું પડે તો થોડું થોડું આપણે પાણી લેતા જવાનું છે. પાણીમાં આપણે પાવડર ઓગાળી નથી દેવાનું, જેવું જરૂર પડે ને એવી રીતે આપણે લેતા જવાનું છે અને ઘસી દેવાનું છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે પાવડર હજી કેટલો બધો છે. આ પાવડર વધારે પડે, પરંતુ મારી જોડે અત્યારે વાસણ બે જ હતા એટલે આ પાવડર થોડો વધારે છે, છતાં પણ આપણે હું આનાથી જ આ આખી પ્લેટ ઘસી દઈશ. અને તમે જોઈ શકો છો કે જરા પણ હું વધારે દબાણથી ઘસતી નથી, છતાં પણ આ ડીશ તો મેં લગભગ મહિના પહેલાં ઘસેલી છે, એટલી કાળી થઈ ગઈ છે, ગંદી થઈ ગઈ છે ને, તો પણ આ પાવડરથી એકદમ સરળતાથી તમે લાઈવ ડેમો જોઈ શકો છો કે એકદમ સરળતાથી હું આને ઘસી શકું છું. અને બીજું કે આપણે લીંબુથી કે કોઈ પણ ખટાશથી જ્યારે આવા તાંબા પિત્તળના વાસણ ઘસીએ છીએ ને તો આપણા હાથ પણ ખરાબ થઈ જતા હોય છે, એટલે કે કાળા પડી જાય છે. પરંતુ આ પાવડરથી વાસણ પણ ચોખ્ખું થઈ જશે અને હાથો પણ એકદમ ચોખ્ખા રહેશે. હાથમાં જરા પણ કાળો દાગ નહીં પડે, કેમ કે આનામાં જે કાળાશ હોય ને એ કાળાશ ઉપર દેખાતી નથી, વ્હાઇટનેસ જ દેખાય છે એટલા માટે. અને બીજા આંબલી, લીંબુ કે એ બધા પાવડરથી કે એ બધા રસથી આપણે જ્યારે વાસણ ઘસીએ ને તો એનામાંથી કાળાશ નીકળતી હોય છે અને એના લીધે આપણા હાથ કાળા થઈ જતા હોય છે. તો લાઈવ તમે જોઈ શકો કે આ પ્લેટ જે છે મેં પૂજાની ડીશ તમારી સામે જ મેં ઘસી છે અને પાણીથી ધોઈ છે, તો એકદમ ચકાચક ચમકી રહી છે. તમે જોઈને જ કહેશો કે ખરેખર આ પાવડર એકદમ કામનો છે. જોઈને નહીં, તમે એક વખત આ ડેમો કરજો અને પછી મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમે આ ઉપાય કર્યો એકદમ કામનો નીકળ્યો કે નહીં. તો લોટાને પણ આપણે સારી રીતે વોશ કરી લેવાનું છે. અત્યારે મેં થોડું પાણી લીધું છે, કેમ કે હું અત્યારે તમને બતાવી રહ્યું છું એટલા માટે, પરંતુ ચોખ્ખા પાણીથી આપણે સારી રીતે આને સાફ કરી લેવાના છે. અને મેઇન વસ્તુ એ છે કે પાવડરને તમારે વધારે નથી લેવાનો અને વાસણ આ ઘસીને ધોયા પછી આપણે એને તરત જ ચોખ્ખા કપડાથી લૂછવાના છે. જો તમે એમને મૂકી દેશો ને પાણી હશે તો ફરીથી તરતના તરત દાગ પડી જતા હોય છે. તો મેં અહીંયા લૂછી લીધા છે અને તમે જોઈ શકો છો એકદમ નવા જેવું આપણે માર્કેટમાંથી અત્યારે જ લાવ્યા હોય એવા વાસણ થઈ ગયા છે. તો રોજે રોજ આવા વાસણ કરવા માટે આ પાવડર તમે જરૂરથી અજમાવજો. તો મિત્રો, આજની મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો પ્લીઝ વિડીયો પર લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો. મળીએ છીએ નવા વિડીયો સાથે.